મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે સાહિદ. 31stની તમામ પ્રકારની ઉજવણી પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સરકારે 31 ડિસેમ્બરની રાત્રે 8 વાગ્યાથી 1 જાન્યુઆરીની સવારે 6 વાગ્યા સુધી નાઇટ કર્ફ્યુનું એલાન કર્યું છે. ચાલુ વર્ષે જો દીવ, દમણ કે અન્ય જગ્યાએ 31stની ઉજવણી કરવાનું વિચારતા હોય તો માંડી વાળજો, કેમ કે કોરોના વાયરસની મહામારી જોતા સરકારે 31 ડિસેમ્બરની રાત્રે થનારી ઉજવણીના તમામ કાર્યક્રમો પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગૃહ વિભાગે આ સંબંધમાં આદેશ પણ જાહેર કરી દીધો છે. સરકારે 31 ડિસેમ્બરની રાત્રે 8 વાગ્યાથી 1 જાન્યુઆરીની સવારે 6 વાગ્યા સુધી નાઇટ કર્ફ્યુનું એલાન કર્યું છે. કૃષિ કાયદાઓ વિરુદ્ધ ખેડૂતો દ્વારા કરવામાં આવતા આંદોલનનો આજે 29મો દિવસ છે. આ આંદોલનને બંધ કરવા માટે સરકાર દ્વારા વધુ એક વાર વાતચીતનો પ્રસ્તાવ મોકલવામાં આવ્યો હતો, જેને ખેડૂતો દ્વારા નકારી દેવામાં આવ્યો છે. ખેડૂત સંગઠન દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમારે કૃષિ કાયદામાં ફેરફાર વિશે કોઈ જ વાતચીત કરવી નથી, પરંતુ અમારે કૃષિ કાયદા જ નથી જોઈતા. કોરોના સંક્રમણને લઈને કર્ણાટક સરકારે રાજ્યભરમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં લાવવાનો નિર્ણય કર્યો છે. કર્ણાટકમાં હવે 23 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી સુધી રાત્રિ કર્ફ્યુ રહેશે. આ દરમિયાન રાત્રે 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી બધું જ બંધ રહેશે. અન્ય રાજ્યોમાં મહારાષ્ટ્રે સોમવારે જ તેના મોટા શહેરોમાં કોરોના વાયરસ અને તેના નવા પ્રકારથી ફેલાતા સંક્રમણને મુદ્દે 5 જાન્યુઆરી સુધી રાત્રિ કર્ફ્યુની જાહેરાત કરી હતી. થરાદના હાઈવે વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યા નિવારવા નેશનલ હાઈવે વિભાગ દ્વારા દબાણદારોને સ્વૈચ્છિક દબાણો દૂર કરવાની તાકીદ કરાયા બાદ બુધવારે જેસીબી મશીન અને ટ્રેક્ટર સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાણીની ટાંકીથી તુલસી હોટલ સુધી બંને સાઈડમાં મળીને 100 જેટલા વિવિધ પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા હોવાનું કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું. બ્રિટનથી છેલ્લા કેટલાક સપ્તાહમાં ભારત આવનારા કમસે કમ 22 પેસેન્જર કોરોના પોઝિટિવ મળ્યા છે. કોરોનાના નવા સ્ટ્રેનને લઈને દુનિયાભરમાં ચેતવણીની વચ્ચે પેસેન્જર સંક્રમિત મળ્યા છે. કોરોનાનો નવો સ્ટ્રેન વધુ સંક્રમિત મનાય છે અને સૌથી પહેલા બ્રિટનમાં તેની ઓળખ થઈ છે. અધિકારીઓએ કહ્યું કે બ્રિટન કે બ્રિટન થઈને આવેલા 11 લોકો દિલ્હીમાં પોઝિટિવ મળ્યા છે, જ્યારે 8 અમૃતસરમાં, 2 કલકત્તા અને 1 વ્યક્તિ ચેન્નાઈમાં પોઝિટિવ છે. સરકારે કહ્યું કે હજુ સુધી કોરોનાના નવા સ્ટ્રેન સાથે જોડાયેલો એક પણ કેસ સામે આવ્યો નથી. ભારતે મધ્યમ દૂરીની જમીનથી હવામાં માર કરનારી MRSAM મિસાઇલનું બુધવારના રોજ સફળ પરીક્ષણ કર્યું છે. આ મિસાઇલ 70 કિલોમીટરના અંતરમાં આવનારી કોઈપણ મિસાઇલ, લડાકુ વિમાન, હેલિકોપ્ટર, ડ્રોન, સર્વેલન્સ વિમાનોને તોડી પાડવામાં સંપૂર્ણ રીતે સક્ષમ છે. આશ્ચર્યની વાત તો એ છે કે ડીઆરડીઓએ આ ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝની સાથે મળીને મિસાઇલ વિકસિત કરી છે.
કોરોના વાયરસના નવા સ્વરૂપને ફેલાતો રોકવા માટે બનાવવામાં આવેલા નવા નિયમોના કારણે બુધવારે દેશભરના મોટા એરપોર્ટ્સ પર અરાજકતા જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ નવા નિયમોના કારણે લોકોએ લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડ્યું હતું અને ઘણી મૂંઝવણ પણ ઊભી થઈ હતી. યુકેમાં કોરોનાના નવા સ્વરૂપનો કહેર જોવા મળી રહ્યો છે અને તેના કારણે ભારત સહિત ઘણા દેશોએ યુકેથી આવનારી ફ્લાઇટ્સ સસ્પેન્ડ કરી દીધી છે. ભારતે 31 ડિસેમ્બર સુધી યુકેથી આવનારી અને અહીંથી યુકે જતી ફ્લાઇટ્સ પર રોક લગાવી દીધી છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ ન્યુમોનિયા રોગ માટે સ્વદેશમાં પહેલી વેક્સિન વિકસિત કરી છે, જેને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી હર્ષવર્ધન આવતા સપ્તાહે લોન્ચ કરી શકે છે. ત્યારબાદ આ વેક્સિન બજારમાં ઉપલબ્ધ હશે. સૂત્રોએ કાલે જણાવ્યું છે કે આ વેક્સિન હાલના સમયમાં બે વિદેશી કંપનીઓ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી રહેલી વેક્સિનની તુલનામાં ઘણી સસ્તી હશે. આજે અમદાવાદ ખાતે બીસીસીઆઈની 89મી વાર્ષિક સાધારણ સભા હતી. અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલી હોટલ તાજમાં બીસીસીઆઈના અધ્યક્ષ સૌરવ ગાંગુલીના નેજા હેઠળ યોજાનારી બેઠકમાં નવી ક્રિકેટ સલાહકાર સમિતિ સિવાય આઈપીએલમાં બે નવી ટીમોને સામેલ કરવા માટે અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. આ બેઠકમાં અલગ અલગ કુલ 23 મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. રાજકોટ શહેર જાણે કે હથિયારોનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. 31મી ડિસેમ્બર નજીક આવી રહી છે તેમ તેમ રાજકોટ શહેરમાંથી મોટા પ્રમાણમાં દારૂ, ગાંજો, હેરોઇન અને ગેરકાયદેસર હથિયારો ઝડપાઈ રહ્યા છે. પોલીસ પણ આ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓની એક બાદ એક ધરપકડ કરી રહી છે. હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે હથિયારના બે સપ્લાયરની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે. કોરોના સંકટને ધ્યાનમાં રાખીને રાજસ્થાન સરકાર સજાગ થઈ છે. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ યોજાનારા કાર્યક્રમોથી કોરોના વાયરસ ફેલાવવાનું જોખમ છે. આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકારે આ કાર્યક્રમો પર પ્રતિબંધ લગાવ્યો છે. રાજ્યના જે શહેરોની વસ્તી 1 લાખથી વધુ છે તેવા તમામ શહેરોમાં 31 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. કૃષિ કાયદાઓની વિરુદ્ધના ખેડૂતોના આંદોલનનો આજે 29મો દિવસ છે. ખેડૂતોના સમર્થનમાં વિપક્ષનું ડેલિગેશન વિજય ચોકથી રાષ્ટ્રપતિ ભવન સુધી માર્ચ કાઢવા માંગતું હતું, પરંતુ પોલીસે એની પરવાનગી આપી ન હતી. તેમ છતાં માર્ચ કાઢવામાં આવી હોવાથી પ્રિયંકા ગાંધી સહિતના ઘણા કોંગ્રેસના નેતાઓની પોલીસે અટકાયત કરી હતી. જોકે બાદમાં તેઓને મુક્ત કરવામાં આવ્યા છે. બીજી તરફ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાથે મુલાકાત કરી હતી. જમ્મુ કાશ્મીરમાં હાલ ભારતીય સેનાને મોટી સફળતા મળી છે. સેનાએ અવંતીપોરા જિલ્લામાં એક સર્ચ ઓપરેશન દરમિયાન અલ બદરના 4 આતંકીઓની ધરપકડ કરી છે. તેમની ધરપકડ પછી આ વિસ્તારને હાલના સમય માટે સીલ કરી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દરમિયાન સેનાએ આતંકીઓ દ્વારા છુપાવેલા હથિયાર અને ગોળા બારૂદ જપ્ત કર્યા છે. મળતી જાણકારી મુજબ AK-56 rifle, AK-56 magazine, એક હેન્ડ ગ્રેનેડ અને 28 રાઉન્ડ કારતૂસ મળી આવ્યા છે.
કોરોનાને લીધે એમબીબીએસના વિદ્યાર્થીઓને એક વર્ષની કરવી પડતી ઇન્ટર્નશીપમાં રેગ્યુલર ક્લિનિકલ ટ્રેનિંગ મળી શકી નથી, જેથી નેશનલ મેડિકલ કમિશન દ્વારા તમામ મેડિકલ કોલેજોના યુજી સ્ટુડન્ટ્સ માટે ઇન્ટર્નશીપ મુદત વધારી 31મી મે સુધી કરવામાં આવી છે. જેના પગલે હવે નીટ પણ મોડી લેવાશે, પરંતુ હજુ સુધી નીટની પરીક્ષાની તારીખ અને પરીક્ષા માટેની રજિસ્ટ્રેશન પ્રક્રિયા જાહેર કરવામાં આવી નથી. કોરોનાને લીધે માર્ચથી તમામ કોલેજો બંધ થઈ ગઈ છે અને જેમાં મેડિકલ કોલેજોનો પણ સમાવેશ થાય છે. અમદાવાદ શહેરમાં નવા પશ્ચિમ ઝોનમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને વારસાઈનો હક મળે એવી માંગ સાથે આજ સવારથી શહેરમાં ફરજ બજાવતા 17,000 સફાઈકર્મી હડતાળ પર ઉતરી ગયા છે. આજ સવારથી બોડકદેવ ખાતે આવેલી ઉત્તર પશ્ચિમ ઝોનની ઓફિસે મોટી સંખ્યામાં સફાઈકર્મીઓ એકઠા થયા છે, જેને પગલે બોડકદેવ ઓફિસના દરવાજા બંધ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે. અન્ય કામ માટે આવતા લોકોને પણ અંદર જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આ હતા આજના મોટા સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.
અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અરવલ્લી સમાચારને અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.